સુરતના ગ્રામ્ય વિસ્તારમાં રૂપાલાના વિરોધમાં બેનર્સ લાગ્યા છે. રૂપાલાની ટિકિટ ન કપાય તો ભાજપને પ્રવેશ નહીંના બેનર લાગ્યા. ભાજપના કોઈપણ નેતાને ગામમાં પ્રવેશ ન કરવાના બેનર લાગ્યા. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ક્ષત્રિય સમાજની વસ્તી ધરાવતા ગામોમાં બેનર લાગ્યા છે. ઓલપાડ અને માંગરોળ તાલુકાના ગામડાઓમાં રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. સંવાદદાતા નિર્મળ જોડાયેલા છે. નિર્મળ, સુરતના ગ્રામ્ય વિસ્તારમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બેનર્સ લાગ્યા છે. ભાજપના નેતાઓએ, ભાજપના કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ ન કરવાના બેનર્સ લાગ્યા.
ચોક્કસથી સોનલ, કે જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની ટિપ્પણી કરવામાં આવી હતી, તેના કારણે આ જે વિરોધ હતો એ હવે સુરત ગ્રામ્ય વિસ્તારોમાં પણ પ્રવેશી ચૂક્યો છે. અને સુરત ગ્રામ્ય વિસ્તારના જે માંગરોળ તાલુકાના પારડી, કુવાંડા, ઓલપાડ તાલુકાના બોલાવ સહિતના જે ગામો છે ત્યાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ બેનરો લાગ્યા છે. અને બેનરોમાં જણાવવામાં આવ્યું છે કે ભાજપના કોઈ પણ કાર્યકરો, ઉમેદવારોએ ભાજપ ચૂંટણી પ્રચાર કરવા આવવો નહીં અને પ્રવેશબંધી કરવામાં આવી છે, જેના કારણે હાલ સુરત જિલ્લાનો રાજકારણમાં ગરમાટો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી તેના જે રોષ છે તે હવે રાજપૂત ક્ષત્રિય સમાજમાં જોવા મળી રહ્યો છે. અને પારડી જે ગામ, માંગરોળ તાલુકાનું પારડી જે ગામ છે તે રાજપૂત સમાજના પ્રમુખ જે છે એ તેનું ગામ છે અને તેમાં ગઈ રોજ મહિલાઓ, પુરુષો સહિત અન્ય જે યુવાનો હતા તેઓ દ્વારા આ બેનર લગાવવામાં આવ્યા છે. જી સોનલ.
જી નિર્મળ, આભાર તમામ વિગતો માટે.